નમસ્કાર મિત્રો, આ છે સૂકા ધાણા. જુઓ, સૂકા ધાણા દરેકના રસોડામાં હોય જ છે મિત્રો, અને ગરમીની ઋતુમાં સૂકા ધાણા ખૂબ જ કામ લાગતી દેશી ઔષધિ છે. જેમ કે ગરમીની ઋતુમાં પિત્તને લગતા તાવ આવતા હોય છે. ઘણા લોકોને ગરમીને કારણે શરદી અથવા પિત્તની શરદી થાય અથવા પિત્તનો તાવ આવતો હોય છે, જે ઉનાળામાં આવતો હોય, તો એમાં સૂકા ધાણાનો પ્રયોગ જે અત્યારે બતાવું છું એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. એ સિવાય મિત્રો, પગના તળિયામાં બળતરા હોય, પેશાબમાં બળતરા હોય તો એમાં પણ ખૂબ ફાયદો થાય છે. પ્રયોગ કઈ રીતે કરવાનો છે તો એક ચમચી જેટલા સૂકા ધાણા આ રીતે મિત્રો હથેળીમાં લઈ લેવાના છે અને આ રીતે બની શકે એટલો ભૂકો કરવાની કોશિશ કરવાની છે. અંગૂઠાની મદદથી બની શકે એટલો ભૂકો કરવાનો છે, બાકી ચાલશે. સૂકા ધાણા છે ને એ ખૂબ જ અક્ષીર ઔષધિ અને એમાં પણ ઉનાળામાં ખૂબ જ કામ લાગે છે આપણા શરીર માટે. શરીરને ઠંડક આપવાનું કામ કરે છે અને એમાં પણ શરીરમાં બળતરાની સમસ્યા હોય, સાથે સાથે પાચનની સમસ્યા હોય તો એમાં પણ ખૂબ જ કામ લાગે છે. સૂકા ધાણાને આ રીતે મિત્રો બની શકે એટલો ભૂકા જેવું કરી નાખવાનું છે અને પછી કઈ રીતે કરશું આપણે તો પછી એની અંદર પાણી નાખવાનું છે. સૂકા ધાણામાં ઘણા બધા પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે અને એમાં પણ ખાસ કરીને જે લોકોને પેશાબની કોઈ સમસ્યા રહેતી હોય, ખાસ તો ગરમીને કારણે, તો એમાં સૂકા ધાણા છે ને એ ખૂબ જ સારું પરિણામ આપે છે. આ રીતે એક ચમચી જેટલા સૂકા ધાણાનો ભૂકો કર્યા પછી આપણે આની અંદર પાણી ઉમેરીશું મિત્રો. તો અહીં મેં એક ગ્લાસમાં થોડું ઓછું એટલું પાણી લીધું છે. એક વાટકાની અંદર આ બધું લઈ લેવાનું છે અને અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખ્યા પછી આ પ્રવાહી છે ને આને ગરમ કરવાનું છે મિત્રો. ગરમ કઈ રીતે કરવાનું તો જે ગેસની ફ્લેમ હોય છે ને એ એકદમ સ્લો એટલે સાવ ધીમી રાખવાની છે અને એકદમ ધીમા તાપે પાકવા દેવાનું છે. પણ એની અંદર બીજી એક વસ્તુ ઉમેરવાની છે, એ છે ગોળ, દેશી ગોળ મિત્રો. બની શકે એટલો દેશી ગોળ લેવાની કોશિશ કરવાની છે. ગોળનો એક નાનકડો ટુકડો અથવા અડધીથી પોણો ચમચી જેટલો ગોળ છે એ આની અંદર ઉમેરી દેવાનો છે. ગરમ થશે એટલે મિત્રો આ ગોળ છે ને એ ઓગળી જશે. આને 7-1 મિનિટ સુધી, 7થી 8 મિનિટ અથવા વધારેમાં વધારે 10 મિનિટ સુધી પાકવા દેવાનું છે ધીમા તાપે. આ રીતે મિત્રો આજે છે ને એક પ્રકારનો ઉકાળો છે અને જે ધાણા અને ગોળની અસર છે, ગોળ તો ઓગળી ગયો હોય છે, ધાણાની જે ઇફેક્ટ છે ને એ પ્રવાહીની અંદર સંપૂર્ણ રીતે આવી જશે અને પ્રવાહી છે એનો કલર પણ સૂકા ધાણા જેવો એટલે કે પીળા જેવો કલર થઈ જશે. આ રીતે એને પાકવા દેવાનું છે, ચમચીથી હલાવતું રહેવાનું એટલે ગોળ છે એ બરાબર ઓગળી જાય. ખૂબ જ ઇફેક્ટિવ પ્રવાહી છે આ, દેશી પ્રવાહી છે અને આનો સ્વાદ પણ જબરજસ્ત છે મિત્રો. એક પ્રકારનું નેચરલી શરબત જેવું લાગશે.
આ રીતે આપણે 7થી 8 મિનિટ સુધી આને પકાવવાનું છે. બરાબરનું ઉકળવા લાગે ત્યાં સુધી ઉકાળવાનું છે, એટલે જે સૂકા ધાણા છે એની બધી જ ઇફેક્ટ છે, સંપૂર્ણ ઇફેક્ટ પ્રવાહીમાં આવી જાય અને એના બધા ગુણ છે ને એ પ્રવાહીની અંદર આવી જશે. ત્યાર પછી આ પ્રવાહી છે ને એને મિત્રો ગેસ બંધ કર્યા પછી આને ચૂલા ઉપરથી નીચે ઉતારી અને સાવ ઠંડુ પડવા દેવાનું. સાવ એટલે સહેજ હુંફાળું રહે એટલું રાખવાનું છે. આ ગરમા ગરમ હશે એટલે ઉતારતી વખતે ધ્યાન રાખવાનું છે. આ રીતે આ પ્રવાહી છે એને સાવ ઠંડુ સહેજ હુંફાળું રહે ને ત્યાં સુધી. ત્યાર પછી આ પ્રવાહી છે એને ગાળી લેવાનું છે. ગાળ્યા પછી આનું સેવન કરવાનું છે એકદમ ધીમે ધીમે નીચે બેસી અને ઘૂંટડે ઘૂંટડે. આનાથી જે તાવ આવ્યો હોય ને તો મિત્રો તાવમાં પણ ખૂબ જ સારું પરિણામ મળે છે. ગરમીને લીધે જેમને તાવ આવતો હોય, પિત્તનો તાવ હોય તો એમાં આ પ્રયોગ કરવો ખૂબ જ સારો છે. તેમ છતાં આ પ્રયોગથી ફેર ન પડે તો ડૉક્ટર પાસે પહોંચી જવાય. તાવમાં વિલંબ ન કરાય, પણ બીજી સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો થશે.